એકડે એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડે ચાર પાંચ પાંચ છગડે છ સાતડે સાત આઠડે આઠ નવડે નવ એકડે મીંડે દસ બે એકડા અગિયાર એકડે બગડે બાર એકડે ત્રગડે તેર એકડે ચોગડે ચૌદ એકડે પાંચડે પંદર છગડે સોળ એકડે સાતડે સત્તર એકડે આઠડે અઢાર એકડે નવડે ઓગણીસ બગડે મીંડે વીસ બગડે એકડે એકવીસ બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠયાવીસ બગડે નવડે ઓગણત્રીસ મિંડે ત્રીસ ત્રગડેકડે એકત્રીસ ત્રગડે બગડે બત્રીસ બે ત્રગડા તે ત્રીસ ત્રગડે ચોકડે ચોત્રીસ ત્રગડે પાંચે પાસ ત્રગડે છગડે છ ત્રીસ ત્રગડે સાતડે સાડ ત્રીસ ત્રગડે આઠડે આડ ત્રીસ ત્રગડે નવડે ઓગણ ચાલીસ ચોગડે મીંડે ચાલીસ ચોગડે એકડે એકતાલીસ ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોગડે પાંચડે પિસ્તાલીસ ચોગડે છગડે છેતાલીસ ચોગડે સાતડે સુડતાલીસ ચોગડે આઠડે અડતાલીસ ચોગડેવડે ઓગણપચાસ પચાસ એકડે એકાવન પાંચડે બગડે બાવન પાંચડે ત્રગડે ત્રેપન પાંચડે ચોગડે ચોપન બે પાંચડા પંચાવન પાંચડે છગડે છપ્પન પાંચડે સાતડે સત્તાવન પાંચડે આઠડે અઠાવન પાંચડે નવડે ઓગણ સાઠ છગડે મિંડે સાઠ છગડે એકડે એક સાહીઠ છગડે બગડે બાઈઠ છગડે ત્રગડે ત્રેસાઠ છગડે ચોગડે ચો ચોસા છગડે પાંચડે પાઠે સાતડે સડ છગડા અડ સાઠ છગડે નવ ડે ઓગણસી સાતડે મીંડે સિત્તેર સાતડે એકડે સાતડે બગડે બોતેર સાતડે ત્રગડે તો તેર સાતડે ચોગડે ચિમો તેર સતડે તેર સાતડે છગડે છિતો અઠડે અઠોતેર સાતડે નવડે ઉગણસી આઠડે મિડે હેસી આઠડે એકડે એક્યાસી આઠડે બગડે બ્યાસી આઠડે ત્રગડે ત્યાંસી આઠડે ચોગડે ચોર્યાસી આઠડે પાંચડે પંચ્યાસી આઠડે છગડે છ્યાસી આઠડે સાતડે સત્યાસી બે આઠડા અઠ્યાસી આઠડે નવડે નવ્યાસી નવડે મીંડે નેવું નવડે એકડે એકાણું નવડે બગડે બાણું નવડે ત્રગડે ત્રાણું નવડે ચોગડે ચોરાણું નવડે પાંચડે પંચાણું નવડે છગડે છન્નું નવડે સાતડે સત્તાણું નવડે આઠડે અઠ્ઠાણું બે નવડા નવ્વાણું lone बmin dans so.